નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલ જો ગુજરાતમાં ખૂબ વરસાદ સાથે વાવાઝોડું તેમજ વીજળી પડવાની પણ ઘટના સામે આવતી હોય છે. જ્યાં મિત્રો વાત કરવામાં તો હાલ જો આ પાંચમો દિવસ ચાલી રહ્યો છે, ગુજરાતમાં ફૂલ હવામાન તેમજ વીજળી સાથે વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. એવી જ ઘટના સામે આવી છે કે હવા હવામાન વિભાગ દ્વારા જાણવા અનુસાર તમને બતાવી રહ્યો છે કે ભાઈ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા બતાવવામાં આવે છે કે આજે રાતે ફૂલ વાવાઝોડા સાથે વરસાદ આવવાની શક્યતા છે. હાલ ગુજરાતમાં હાહાર મચાવી દીધો છે. જ્યાં મિત્રો વાત કરવામાં તો હાલ જો ગુજરાતમાં આજે સાત વાગ્યે લઈને નવ વાગ્યા સુધી વરસાદ આવવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી અનુસાર તમને બતાવી રહ્યો છે કે ભાઈ તમે આવા વીડિયો જોવા માંગતા હોય તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે હાલ ગુજરાતના અને ભારતના સૌથી મોટા સમાચાર આપણે આ ચેનલ પર મળતા હોય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આપણે મળતી માહિતી અનુસાર તમને બતાવી રહ્યા છે કે આજે સાત વાગ્યા લઈને નવ વાગ્યા સુધી ફૂલ વરસાદ વાવાઝોડા સાથે આવવાની શક્યતા છે. તો હું બધાને રિક્વેસ્ટ કરી રહ્યો છે કે સાંજના ટાઈમે બહાર નીકળવું નહીં અને ઘરમાં જ રહેવું, કેમ કે હાલ જો ઘટના આપણને અલગ અલગ પ્રકારની ઘટનાઓ જોવા મળતી હોય છે. અમુક જગ્યા વીજળી પડવાની ઘટના જોવા મળતી હોય છે, અમુક ઘર પડી જવાની ઘટના જડતી, અમુક વાવાઝોડા સાથે ઝાડ પડી જવાની પણ ઘટના બનતી હોય છે. આવી ઘટનામાં નિર્દોષ લોકોની જાન પણ જતી રહેતી હોય છે. એના માટે બધાને રિક્વેસ્ટ છે કે સાત વાગ્યા લઈને નવ વાગ્યા સુધી કોઈ બહાર જવું નહીં, કેમ કે હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી અનુસાર તમને બતાવી રહ્યો છે. જ્યાં મિત્રો વાત કરવામાં તો હાલ ગુજરાતમાં હાહાર મચી ગયો છે. આજે છઠ્ઠો દિવસ ચાલી રહ્યો છે, હવા સાથે વરસાદ અને તેમજ વાવાઝોડાના પણ વીડિયો સામે આવતા હોય છે. જ્યાં મિત્રો હું રોજના રોજ તમને નવા નવા વીડિયો મૂકતો હોય છે કે ભાઈ હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી અનુસાર આ ચેનલ પર તમને બતાવી રહ્યો છે કે કે હા બધાએ રિક્વેસ્ટ છે કે બહાર નીકળવું નહીં, સાત વાગ્યા લઈને નવ વાગ્યા સુધી ફૂલ વાવાઝોડા સાથે વરસાદ આવવાની શક્યતા છે. જ્યાં મિત્રો આ હતા આજના સમાચાર. આને લઈને તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી જાજો. જય હિન્દ, જય ભારત.